નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની ઓગણત્રીસ તારીખને વાર છે સોમવારને. મિત્રો, આજની ઘઉંની આવક વિશે વાત કરું તો મિત્રો, પાલમાં એક જ પાલ આવેલો છે ને જે નવા ઘઉં આવેલા છે, અમેરિકન ટુકડી છે અને ઘઉં બહુ સારા છે. એનો ભાવ હમણાં હરાજી ચાલુ થયેલા જાણી લે કેવા ભાવ થઈ છે. તેમજ મિત્રો, છાપરાની આવક વિશે વાત કરું તો છાપરામાં આજે રાબેતા મુજબ આવક રહેલી છે. મિત્રો, અઢાર નંબરના પિલર સુધી છાપરું ફૂલ ભરેલું છે. તો હરાજીનું બસ કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે. તો હમણાં જાણી લઈએ નવા ઘઉંના શું ભાવ થઈ છે. વિડીયોને લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, આ નવું ટુકડું છે, હજી આવ્યું છે, જોઈ લ્યો. આની હરાજી ચાલુ છે અત્યારે.
એ સસ્તું ગોતે આ ભરતની જેમ. કાંઈ વાંધો બે આવજો રોંઢે બંધારો. બાવન, ચોપન, છપ્પન, બાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસાઠ, સિત્તેર. આ પાંચ ને સિત્તેર, આ પાંચ સિત્તેર માં લખજે ભાઈ બીજી એકવી.
પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. નવું અમેરિકન ટુકડું છે અને દાણો એકદમ સોલિડ છે, એકદમ સોના જેવો દાણો છે. નવા નવા પેલા જ કહી દીધા. પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. એક નંબર માલ છે, બહુ એકદમ પકાવેલું છે. પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો, એક પાલ બાદ અત્યારે હરાજી છાપરામાં આવી ગઈ છે. મિત્રો, છાપરામાં જાણી લઈશ કેવા રહે છે ઘઉંના બજાર ભાવ.
વન વે વન વે પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. આ પાંચ છેતાલીસ લખજે ભાઈ આનંદ.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ડંક વાળો માલ છે, અમેરિકન ઢોકળી છે. પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ડંક વાળો માલ છે.
પંચાણું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, છ ને વીસ. આ છ ને હોળમાં લખજે અલ્પેશ.
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે, ટુકડા ઘઉં છે. છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે, ડંખ વગરનું છે.
બાવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ. આ પાંચ ચોસઠ માં લખજે ભાઈ અલ્પેશ.
પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો છે આનો. આ ડંખ વગરનું છે. પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો.
એંસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, અઠાણું, છસો, છસો બે. આ છસો બે માં લખજે ભાઈ બે.
છસો ને બે રૂપિયા ભાવ થયો છે. આ ડંખ વગરનું છે, સુપર એક નંબર માલ છે. છસો ને બે રૂપિયા ભાવ થયો છે, દેશી ટુકડી.
પાંચ ને જોઈને થોડા બે અને સાડા પાંચસો રૂપિયા.
આના પાંચસો રૂપિયા. બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, આ પાંચ બાર લખજે ભાઈ ઈશ્વર.
પાંચસો ને બાસઠ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, એક નંબર સુપર દેશી લોકવન ઘઉં છે. પાંચસો ને બાસઠ રૂપિયા ભાવ થયો છે. ડંખ વગરનું છે. પાંચસો ને બાસઠ રૂપિયા.
પાંસઠ, હલો, પાંસઠ, છાસઠ, આ પાંચ છાસઠ લખજે ઈશ્વર. પાંચસો.
પાંચસો ને છાસઠ રૂપિયા દેશી ટુકડી છે. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો, ડંખ વગરનું.
પાંચ ને સિત્તેર રૂપિયા. પાંચ પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, નેવું થયા, બાણું, ચોરાણું, છન્નું, આ પાંચ છન્નું, આ પાંચ પંચ્યાસી નારાયણ.
પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સુપર અમેરિકન ટુકડી છે, જૂનું છે પણ સોલિડ છે. પાંચસો ને છન્નું.
નેવું રૂપિયા. આ પાંચ ને નેવું માં લખજે બીજે.
આના પાંચસો ને નેવું રૂપિયા ભાવ થયો છે. સેમ જ ઘઉં છે, આગળ વેચાણ એવું છે. પાંચસો ને નેવું રૂપિયા થયા.
સાઠ, બાસઠ, ચોસાઠ, આ પાંચ ચોસાઠ લખજે ભાઈ. હકા લખજે ભાઈ.
પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, એક નંબર ઘઉં છે, ડંખ વગરનું છે, ઘઉં સારો છે. પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો છે. લોકવન છે, ડંખ વગરનું સોલિડ, પાંચસો ચોસઠ.
પાંચસો લખજે ભાઈ.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરું તો બજાર ભાવ હજી એવું ટકેલું છે, બજાર સારું છે. હજી બજારમાં કોઈ પણ પ્રકારનો ઉતાર ચઢાવ રહ્યો નથી. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.